જે 51મી પુણ્યતિથિ નિમિત્તે એટલે એમની સરસ દર વર્ષે આવું જબરજસ્ત સંત મેળાઓ કરી અને અરસપરસ સંતોનો દર્શન કરાવે છે. અને એમાં પણ આ પ્રસંગમાં, આ પાઠમાં સુરસંડા નિવાસી પરમ પૂજ્ય સંત શ્રી પરબતરામ મહારાજ, છગનરામ મહારાજ અને જેનો ખૂબ ભાવ છે એવા ગોપાલદાસ મહારાજ, નામી અનામી તમામ સંતો ભક્તો, અમારા કાળુભાઈ મહારાજને પણ સરસ વાત કરી છે. બીજા સંતો પણ સારું ભજન વાણીથી, કોઈ પદથી બોલે, કોઈ ગદથી બોલે, કોઈ વાણીથી, પણ બધું સત્સંગ જ હતું જો આપણી સમજી શકાય તો. સજ્જનો, એક વાત યાદ રાખો કે આપણે જો ભક્તિ કરવી હોય તો આપણા બાપજીને જે કીધું એ પ્રમાણે શબ્દ ઉપર બહુ ધ્યાન રાખો. આપણે ગાતી ગાતી આવીને ગાતી ગાતી જઈ, જમવાનો ટાઈમ થયો એટલે ઊંઘી જઈ એવું થવું જોઈએ નહીં. તમે સત્સંગ સાંભળો તો જીવત સાંભળો. બાપજી વાત ના કરી કે ગમે તેમ તમે તાળીઓ પાડો તો એવું કરવાનું નહીં. એક વખત એવું કીધું, આવી રીતે સત્સંગ ચાલતો હતો અને એક ભાઈ સભાના વશી ઊંઘતો હતો, ગરળ ગરળ ઊંઘતો હતો. એટલે બુદ્ધ ભગવાનને કીધું કે ભાઈ ભગત એ સુવો છો? એટલે કે ના પ્રભુ. બીજી વાર પૂછ્યું, ફરીથી પાછો ઊંઘવા માંડ્યો. એટલે પછી પૂછ્યું ભગવાનને, જે બુદ્ધ ભગવાનને પૂછ્યું, ભગત તમે સુવો છો? એ કે ના પ્રભુ. ત્રીજી વખત પાછો ઊંઘવા માંડ્યો. એટલે પેલા ભગતને પાછું પેલા મહારાજને પૂછ્યું કે ભગત તમે કે જીવો છો? એટલે કે ના પ્રભુ. એટલે કહેવાનો મતલબ કે જે ભજનમાં આવી અને આ સુવ અથવા તો હોય જીવતા હોય તોય પણ આપણે હાની હા કરીએ એ ખોટું પડશે. તો સજ્જનો, મારે બીજું કોઈ કહેવું નથી, પણ આ પ્રસંગ છે તો દર વર્ષે આવું આ પ્રસંગ ઉજવાય છે. તો પહેલી વાત એ કરું કે ભગવાનને કંઈક આપણને આપ્યું હોય ને તો આવા પ્રસંગમાં કંઈક દાન દક્ષિણા અવશ્ય કરજો. લેને કો હરિ નામ હે દેને કો અંદાન, તરવું હોય તો આધીનતા અને ડૂબવામાં અભિમાન. એટલા માટે બે વાત રાખવાની. આપણાથી ધ્યાન નહીં થઈ શકે, સત્સંગ નહીં થઈ શકે, તપ નહીં થઈ શકે, શાસ્ત્રોનું અધ્યયન નહીં શકે, થઈ શકશે નહીં. થાય છે? કોઈનો ટાઈમ જ નહીં ને. પણ જેને તપ કર્યું છે, જેને જપ કર્યા છે, શાસ્ત્રનું અધ્યયન કર્યું છે, એના સાનિધ્યમાં તમે રહો. વારંવાર હું કહું છું કે અમારા દાખલા તરીકે રજુભા સાહેબને બોમ્બે જવું છે તો એમની પાસે પૈસા હોય તો બસમાં જશી, ગાડીમાં જશી કે વિમાનમાં જશી, પણ પેલી કીડીને જવું હોય બોમ્બે તો જઈ શકે? એના માટે અશક્ય છે, પણ તોય જઈ શકે. કેવી રીતે? રજુભા ઠેલો લઈને બોમ્બે જતા હોય ને ઠેલા ઉપર ચડી જાય ચીડી તો બોમ્બે વગર ભાડે પોકક ના પોક? કેમ પોકી? કે જેને એનો જે જે બોમ્બે જાય છે એનો સંગ કર્યો. આવા મહાપુરુષોનો સત્સંગ સાંભળો અને સત્ય અને સાચી વાત તમે માનો. ગમે તેમ ડોકું હલાવવાનું નથી. બોલતા પુરુષની બુજવી વાણી, શમશામાં સંત બતાવે નિશાની, પથ્થર થઈ જાય પાણી તો એની સાચી માનવી વાણી. બે મિત્રો હતા, તે ત્રણ મિત્રો વાતો કરતા, ટૂંકમાં પતાવી દઉં છું. ત્રણ મિત્રો વાતો કરતા હતા કે ભાઈ તારા 1 કિલો ઘી કેટલા દિવસ ચાલે? એટલે કે મારા 1 કિલો ઘી 1 મહિનો ચાલે. કે સારું. બીજા મિત્રને પૂછ્યું કે તારા 1 કિલો ઘી કેટલા દિવસ ચાલે? એટલે કે મારા 12 મહિના સુધી ચાલે છે 1 કિલો ઘી. કે સારું કહેવાય. ત્રીજાને પૂછ્યું કે તારા 1 કિલો ઘી કેટલા દિવસ ચાલે? એટલે કે મેં 5 વર્ષથી લાવ્યો છે, હજી ખૂટ્યું નહીં. એક એકને પૂછવામાં આવ્યું કે ઓને 5 વર્ષ ચાલે છે, ઓને 12 મહિના ચાલે છે, ઓને મહિના ચાલે છે. રીત પૂછી કે ભાઈ તારા 1 કિલો ઘી 12 એક મહિનામાં 1 કિલો ઘી ચાલે છે તો કેવી રીતે વાપરે છે? કે બેરણીમાં 1 કિલો ઘી નાખ્યું ને ચમચી ભરીને એક રોટલી મૂકીને બીજી રોટલી આમ કરીને એ રીતે વાપરવું એટલે 1 કિલો મહિના પૂરું થઈ જાય છે. બીજા ભાઈ કે તારે 12 મહિના સુધી ચાલે છે, તારી રીત સારી છે, તું કેવી રીતે વાપરીશ? કે 12 મહિના પહેલો 1 કિલો ઘી લાવ્યો હતો, બેરણીમાં નાખ્યું છે અને ચમચી ઊભી ને ઊભી જવા દઉં છું ને ઊભી ને ઊભી બહાર કાઢું છું અને રોટલી ચોપડું એટલે કે 12 મહિના ચાલે છે. ત્રીજાનું પૂછ્યું કે તારે 5 વર્ષથી હજી ખૂટ્યું નહીં તો તું કેવી રીતે વાપરે છે? કે 5 વર્ષ પહેલા 1 કિલો ઘી લાવ્યો હતો અને બાટલામાં પૂર્યું છે અને બાટલા ઉપર બૂસ મારી દીધું છે અને રોટલી પર આમ ઘસું છું આમ, કદી કદી 20 વર્ષે ખૂટે? આપણે અડવા જ નહીં દીધું ને. આ સંતો મહાપુરુષો રાતો બેઠી આટકોના ખાતર કરી કરીને મથશે. થોડું એમનું તપ વિશે તમે જાણો, ખૂબ અધ્યયન છે, આ મહાવેદતાઓ છે. આ છગનરામ મહારાજ, પરબતરામ મહારાજને પૂછો તમે, આ જાહેરમાં હોભળો, એના પછી તમે અંતઃકરણથી હૃદયથી મળો તો તમને અસલ વાત મળશે. એમ એક અમારા જોઈતારામ મહારાજ કહેતા, ધનાની ભૂતો પશુઆ ગોષ્ઠે ભાર્યા ગૃહ દ્વારે અને ધન સંચય. તમારું ગમે જેટલું કરોડોનું ધન હશે, પેલા આપણે નવ વાતો નતા કરતા કે ભાઈ ગયડા લોકો માટલામાં પૈસા ભરીને જમીનમાં ગોડી ગાલતા, પછી ભૂલી જતા જતા દાળીને મરી જતા. એટલે એ મહાપુરુષ કહે છે ધનાની ભૂતો, જે ધન હતું એ જમીનમાં રહ્યું, પશુ આ ગોષ્ઠે એટલે પશુ એટલે તમે ગમે જેટલા તબેલા કરો અને ગમે જેટલું કમાવો તોય પણ કોઈ કામમાં આવવાનું જતા દાડે નથી. શું કહે છે? ભાર્યા ગૃહ દ્વારે, આપણી પત્ની આપણો દેહ પડી જાય તો દરવાજા, ઘરના દરવાજા સુધી આવે, પણ સમસણ સુધી કદી આવતી નથી. ભાર્યા ગૃહ દ્વારે અને ધન સંચય, કરોડોનું ધન તમે ભેગું કર્યું હશે તો એ કોઈ કામમાં આવતું નથી. એટલે કોઈ પણ આપણી પાસે ભગવાનને કંઈક આપ્યું હોય તો આવા કાર્યની અંદર આપણે 100% આપણે એને સહકાર આપવો જોઈએ. તમે આપો જ છો, તમને લાખ વાર વંદન કરું છું. એટલા માટે ઉચ્ચ કુળ કિસ કામ કુ ન લીધું હરિકુ નામ, ઊંચું ઝાડ હે તાડકું તેની છોય ના આવી કુછ કામ.
તાડનું ઝાડ ઊંચું હોય અને ઓમ ઓમ સૂર્ય વગર તો ઓમ 1 કિલોમીટર સોયો જાય, ઉપર આવે તો એના ઉપર જ છોયો પડે, ઓમ જાય તો ઓમ ઓમ જાય છોયો. એ તાડનું છોયો કોઈને કામ આવતો નથી. હારા કુળમાં જન્મ લીધો હોય, ભગવાનની કરોડોની મિલકત આપી હોય તો એ મિલકત આપણા કામમાં આવે, સારા સદમાર્ગે જાય એવી વિનંતી કરું છું. મન તો સત્સંગ નથી આવડતો, પણ બાપજી મને ઊભો કર્યો હરા પર, એટલે મારે કોક કહેવું પડે. એટલા માટે એક રામાયણની ચોપાઈ છે કાળુભાઈ મહારાજ, કે શું કહે છે? તુલે તુલા કી ચોરી કી કુંભલીઓ ઉઠાઈ, કરકે તો એસી કી મેસી દિયો જલાઈ. આમાં કોઈ ખબર પડી? હવે ખુલાસો કરું. તુલે તુલા કી ચોરી કી, રાવણની રાશિ તુલા, રામની રાશિ પણ તુલા. તુલે તુલા કી ચોરી કી, રાવણને રામના ઘરમાં ચોરી કરી અને શાની ચોરી કરી? કુંભલીઓ ઉઠાઈ. સીતાની રાશિ કઈ છે? કુંભ. કુંભલીઓ ઉઠાઈ એટલે સીતાનું ઉપાડી. કરકે તો એસી કી, હનુમાનની રાશિ કઈ છે? કર્ક. કરકે તો એસી કી, હનુમાને શું કર્યું? કરકે તો એસી કી મેષ દિયો જલાઈ. લંકાની રાશિ કઈ છે? મેષ. લંકાને બાળીકુટી. આવો અર્થ થાય છે. તમે સીધા શાસ્ત્રો વાંચશો, ગમે જેટલું મથામણ કરશો, ધ્યાન કરશો, પણ એમ પત્તો લાગશે નહીં. એટલા માટે શાન વગર ભાન થશે નહીં. પૂંછડાથી શિંગડા સુધી ગાય જ કહેવાય, પણ શિંગડું દબાવવાથી દૂધ આવશે નહીં. એટલા માટે મહાપુરુષોના સાનિધ્યમાં રહો, એમના સત્સંગમાં રહો અને સાચી વાતમાં કહો. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, સેવકના હૃદયમાં રહેજો, આ કાયા પડશે ને હંસો કયો જઈને સમાશે. આટલું તો પૂછો. એક માટલું હોય, એમાં એક પાણી ભર્યું હોય અને એક તિરાડ પડી તો તરત એ પાણી જતું રહે. ચલો એથી થોડા આગળ આવો, ટાયર કે ટ્યુબમાં ફુગ્ગામાં હવા ભરો અને એક ટાંકણી લાગી જાય તો હવા નીકળી જાય કે ના નીકળી જાય? નીકળી જવાની. હવે તમે તમારી પાસે આવો, કાન પોલા છે એટલે તમે સાંભળી શકો છો. એથી નીચે આવો તો નાકામાં તો તમે એક એક ઓગળી જાય એટલે કાના છે. અને એથી થોડા નીચે આવો તો મોઢામાં તો આખા મોહનથાળનો ઢળિયો જ હોય છે, નહીં જતો? કોઈ વળી મોઢા બીડી પીવે એટલે નાકે ધૂણો કાઢે છે. આ આટલો આટલો પંચર છે, આ શ્વાસોશ્વાસની ક્રિયા નીકળી કેમ નહીં જતી? કોનો વાલ ક્યાં છે? કદી પૂછો તો ખરા બાપજીઓ છે, તમે આવા ભૂલા ના પડો. તો આ પૂછવાની જરૂર છે. ગીતામાં પણ કીધું છે, હાલ વાત ના કરી કે ગીતા કો તો ગમ નહીં. બાપજી હિન્દીમાં છે કે ગીતાની કોઈને ખબર નહીં, એ બકવાસ કરે છે. ગીતા છે એ મહાન ગ્રંથ છે. એટલે શું કહે છે? ગીતામાં વાત કરેલી છે, ઈશ્વરમ સર્વભૂતાની હૃદયેષુ તિષ્ઠંતી. હે અર્જુન, હું તારા હૃદયમાં રહું છું. મીરાબાઈ એમ કીધું કે મારો રામ રુદિયાની મોય, મારો સદગુરુ રુદિયાની મોય, હું કટે નહીં ઢૂંઢવા જઉં. હોય જ બતાવ્યું, બીજે બતાવ્યું, વાત સાચી છે.
રામ હનુમાનની સાતી ચીરી એટલે રામ સીતાનો દર્શન થયો. અને તમે હું સાતી ચીરીએ શું થાય? લોહી મોસ નીકળે કે ના નીકળે? જો આ એક છે ને, એક પેલું પ્રતીક અને એક દ્રષ્ટાંત અને પેલામાં ઘણો ફેર છે. રામાયણમાં અસલ વાત એક જગ્યાએ લખેલી છે કે આપણે ઉપરથી એવું માનીએ છીએ કે હનુમાનજી કેવું માનીએ છીએ, લોબુ પૂંછડું અને મોટી ગદ્યા, એવું આપણે ઉપરથી માનીએ છીએ ને, એ સાચું છે, ખોટું નથી. પણ એવું તમારા હૃદયમાં હશે એ માનવાનું છે. રામાયણમાં શું લખ્યું છે? પવન સુત હનુમાન કી જય. પવનનો પુત્ર પવન જ હોય અને પવનની સાતી ચીરવામાં આવે તો જ પ્રકાશ થાય, બાકી થાય એવું નથી. એટલા માટે સજ્જનો, બીજી કોઈ વાત નથી. મહાપુરુષો શ્વાસો શ્વાસ મેં નામ લે, વૃથા શ્વાસ મત ખો, એક ન જાનો એ શ્વાસન કો આવન હોય ન હોય. એટલા માટે સજ્જનો, મને સત્સંગ નથી આવડતો, પણ મારા બાપજી પાણી કહે છું, પરબતરામ મહારાજ પણ આવા મહાપુરુષોએ મને જ્ઞાન આપેલું છે. એટલે ગુરુ નાનક પણ કહે છે કે સકલ હંસ મેં રામ હમારા, રામ વિના કોઈ ઠામ નથી. પિંડ ભ્રમણમાં જુઓ તપાસી તો રામ સમર બીજો કોઈ નથી. નાભી કમળમાં નિરખી જુઓ તો હૃદય કમળમાં મણી પડી. મહાપુરુષોને પૂછો આ શક નહીં, સાચું છે ખોટું છે, પૂછવાની જરૂર છે. ઘણું લોબુ ભજન છે, પણ છેલ્લી પંક્તિ એમ કહે છે કે કહત કહત કબીર નહીં, કહત નાનક ગુરુ પ્રતાપી, કહે નાનક ગુરુ પ્રતાપી, આ બોલે છે એ નર બીજો નથી. બોલો છે એ વાત કરી છે. એટલા માટે સજ્જનો, કોઈના બ્રહ્મ રતા નહીં, મહાપુરુષોનું શરણું લઈ લેજો. એટલા માટે ચોક્કસપણે આમાં ખૂબ ભેદ રહેલો છે અને તમે કરોડોની મિલકત તમારી પાસે છે અને બાપજી એ વાત કરે છે અને એ વાત મેં બાપજીને બધા મેં પરબતરામ મહારાજને ખૂબ હું એમના સાનિધ્યમાં રહ્યો છું, એટલે આ બસની વાત કરું છું તમે, કારણ કે જે મેં એમને કદી આજ દાડો જ પ્રશ્ન પૂછ્યો નહીં હો પાછો. એ હું કરું છું ને એ ફક્ત ધ્યાન, મેં ધ્યાન જ કર્યું છું, બીજું કોઈ પૂછ્યું? બાપજી આ બેઠા છે એને પૂછો. કોઈ દિવસ મેં એમને પ્રશ્ન પૂછ્યો નહીં કે બાપજી આનું શું થાય, પણ એ શું કરે છે, સંત શું કરે છે કે કરવાનું છે, આપણે બીજી કોઈ વાત કરવાની નથી. એટલા માટે આજના પ્રસંગે જો ગોપાલદાસ બાપજીને પત્રિકા લખી હતી, ઘેર આવી એ વખત હું રણુજા હતો અને એ પત્રિકા મને શેઠ રણુજા મળી હતી. એટલે મારે કીધું બાપજીના આ ભજનમાં મારે જવું છે, જવું છે ને જવું છે. એટલા માટે બાપજીને પણ વિનંતી કરું છું, છગન મહારાજ જતા રહ્યા, કોઈ પણ આવો પ્રસંગ કરો તો અમારું લગતું કોમ હોય તો ચોક્કસપણે કહેજો, અમારાથી પણ કોઈ મદદ થાય તો અમે ચોક્કસ કરીશું. એટલા માટે સર્વ સંતોના હૃદયમાં હું લાખ વાર વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુદેવની જય. ડાયાબિટીસને.